જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. મિત્રો, ઘણા બધા માણસો ઘણી બધી વિપત્તિમાં હોય છે. હવે હું તમને એક વસ્તુ જણાવી દઉં કે બધી જગ્યાએ દેવદોષ હોય ને એવું નક્કી ના હોય ભાઈ. બધી જગ્યાએ દેવ જ તમને નડતું હોય એવું એ ના હોય. અમુક જે કર્મની કઠણાઈ પણ ભોગવતા હોય, અમુક આપણા ભાગ્યમાં આપણા કર્મો એવા કરેલા હોય એ પણ ભોગવવાના હોય. અમુક રાશિ ગ્રહો રીતે પણ જીવનમાં ઘણા બધા દુઃખ છે અને ઘણા બધા માર્ગ છે દુઃખ ભોગવવાના. બધું દેવથી જ ના થાય, બધું દેવ જ દુઃખ ના આપે, કેમ કે દેવ કોઈ નવરું છે નહીં. કે તમે એક વસ્તુ સમજો કે બધી જગ્યાએ તમને દેવની જ માતાજી નડતા હોય, માતાજી જ બધું કામ બગાડતા હોય એવું બને નહીં. કેમ કે મા છે ને એ બચાવવામાં જ ભાગ હોય એનો, મારવામાં ભાગ ઓછો હોય ભાઈ. તો મિત્રો, આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું ચૈત્ર નવરાત્રી ઉપર કરવા જેવા ઉપાયો. હું જે આજે જે ઉપાયો બતાવું છું, જે આ તકલીફ બતાવીશ, પછી એના પછી એના ઉપાયો બતાવીશ. આટલું કરી નાખશો તમને 100% ફરક દેખાશે. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા વિડીયોમાં આગળ વધીએ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલતા નહીં. તો મિત્રો, હિન્દુ ધર્મમાં નવરાત્રિનું ઘણું બધું મહત્ત્વ છે. તમને હું જણાવી દઉં, આજથી આજે પાંચમું નોરતું છે, નવરાત્રિ સ્ટાર્ટ થઈ ગઈ છે. તમામ ભક્તો માતાજીને પ્રસન્ન કરવા માટે વિધિ વિધાનથી પૂજા અર્ચના કરી રહ્યા છે. જણાવી દઉં કે નવરાત્રિમાં કેટલાક એવા ઉપાયો જે છે જેને કરવાથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જાય છે, સાથે જ જીવન સુખમય રહે છે. તો આજે આ વિડીયોમાં હું જણાવવાનો છું કે નવરાત્રિ દરમિયાન કેવા પ્રકારના ઉપાય કરવામાં આવે છે જેથી જીવનમાં તમામ સમસ્યાઓ દૂર થઈ શકે. નવરાત્રિમાં હું તમને જે આ વિડીયોમાં ઉપાયો બતાવું છું, એકવાર ટ્રાય કરીને જુઓ, તમને 100% જે જે વિઘ્ન છે, જે તમારી પ્રોબ્લેમ છે એ જણાવીશ અને એનું ઉપાય જણાવીશ. તો હું તમને આ જણાવવા જઈ રહ્યો છું. વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં, કેમ કે આમાંથી કદાચ તમારી પણ આ પરેશાની હોઈ શકે. તો મિત્રો, ઘણા બધાના મોઢે સાંભળ્યું છે કે લગ્નમાં અડચણો આવે છે. ઘણા બધા મિત્રોની કોમેન્ટ પણ છે આ વિષય ઉપર કે અમારા લગ્ન થતા નથી, લગ્નમાં અડચણો આવે છે, બરોબર, લગ્નનું પાકું થાય ને તૂટી જાય છે, બરોબર. આવું બધું ઘણું બધું મેસેજો આવે છે મને, એટલે જ વિડીયો બનાવવો પડે છે. જે લોકોના લગ્ન નથી થઈ રહ્યા તેમને નવરાત્રિમાં આજથી ચાલુ કરી શકો છો. આજ પાંચમ છે, બરોબર, અને 9 દિવસ સુધી, આજથી 9 દિવસ સુધી ત્રિદલી જે બિલીપત્ર આવે છે, જે ત્રિદલી બિલીપત્ર આવે છે એના ઉપર રામ નામ લખીને આદ્ય શક્તિ એટલે કે માતાજીની પૂજા કરવી જોઈએ. સાથે જ 3 બિલીપત્ર લઈને 9 દિવસ સુધી અર્પિત કરવા જોઈએ. આમ કરવાથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થશે અને લગ્નના પ્રસ્તાવો જલ્દી આવશે. આ થઈ ગઈ સમસ્યા અને સમસ્યાનો ઉપાય. ત્યારબાદ મિત્રો, સારા સ્વાસ્થ્ય માટે શું કરવું જોઈએ? ઘણા બધાનો ફોન મેસેજ આવે છે કે મને આવી તકલીફ છે, મને આ રીતે થાય છે, મને આ જગ્યાએ દર્દ થાય છે. એટલે બધી જગ્યાએ દર્દ થવાનો મિનિંગ એ ના હોય કે આ દેવના જ સંકેતો છે, બરોબર. તો જો પરિવારના કોઈ સભ્યને લાંબા સમયથી બીમારી, કોઈ પણ બીમારીથી પીડિત થાય છે અને દવા લેવા છતાંય સાજા ન થતા હોય તો નવરાત્રિ દરમિયાન આજથી 9 દિવસ સુધી પરિવારના કોઈ પણ સભ્યે માતા આદ્ય શક્તિને દેશી ઘી ચડાવવું જોઈએ અને તેમની પૂજા કરવી જોઈએ, જેથી કરીને ઘરમાંથી બીમારીઓ દૂર થશે. અને આ જે કામ હું તમને કરવાનું કહું છું, જે ઉપાય કરવાનું કહું છું, આ કરવાથી તાત્કાલિક લાભ મળશે. 9 દિવસ કરવાનું છે આજથી, પણ તમને લાભ મળશે તાત્કાલિક જ તમને લાગશે કે ના, કરેલું અમે લાગ્યું છે એમ. મિત્રો, આ જે પણ તમને પ્રયોગો હું જણાવું છું એ એકદમ સાત્વિક પ્રયોગો છે. આનાથી તમારા ઉપર કે તમારા ઘર ઉપર કોઈ વિઘ્ન આવશે નહીં. આ પ્રયોગો જણાવવાનો એક જ મિનિંગ છે મારો કે તમારે દરબદર ભટકવું ના પડે, કોઈ જગ્યાએ અંધશ્રદ્ધામાં ફસાવવું ના પડે અને કોઈ જગ્યાએ તમે લૂંટાવો નહીં, ખોટા પાખંડીઓના હાથે ચડો નહીં. એના લીધે જ આ બધી વસ્તુઓ જણાવું છું. બાકી મારે જણાવવાની કોઈ ઈચ્છા પણ નથી, બરોબર? પણ તમે મને આટલો સપોર્ટ આપ્યો છે અને તમે મારા ઉપર વિશ્વાસ કરો છો, તો મારું પણ કર્તવ્ય છે કે તમારા વિશ્વાસ ઉપર હું ખરો ઉતરું. ત્યારબાદ મિત્રો, પરિવારની શાંતિ માટે ઘણા બધા માણસોના મોઢે સાંભળ્યું છે કે ઘરમાં કંકાસ થાય છે, પ્રેમનો અભાવ છે, ઘરમાં બહુ જ લડાઈ ઝઘડા થાય છે, સાસુ પત્નીનો થતો હોય, પતિ પત્નીને ના બનતું હોય, ઘરમાં કોઈ પણ સદસ્યને કોઈના જોડે ના બનતું હોય, બરોબર? એના માટે આ પ્રયોગ છે. જો કોઈ પરિવારમાં નિયમિત ઝઘડા થતા હોય, પરિવારમાં અશાંતિ રહેતી હોય અથવા આર્થિક સંકટ હોય, આર્થિક સંકટ પણ હોય, તો તે પરિવારના વડાએ સોમવારે તુલસીના સૂકા લાકડાને સારી રીતે માટીમાં દાટી દેવા જોઈએ. તે પછી સોમવારે બિલીપત્રના ઝાડની નીચે શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી તમને જલ્દી લાભ મળશે. મિત્રો, હું કહેવાય એમ માગું છું કે જે પરિવારના વડા, વડા એટલે જે મુખ્ય આધારસ્તંભ, જે વડીલ છે, એમના હાથે આ કામ કરાવજો, 100% તમને બેનિફિટ મળશે, મળશે અને મળશે જ. મિત્રો, ત્રણ જે અત્યારે ઘણા બધા માણસોનો પ્રોબ્લેમ છે એવા ત્રણ પ્રોબ્લેમ બતાવે છે કે લગ્નમાં અડચણો દૂર કરવા, સારા સ્વાસ્થ્ય માટે અને પારિવારિક શાંતિ માટે તમને ઉપાયો પણ બતાવ્યા છે. જે પ્રોબ્લેમ અત્યારે ચાલે છે એટલા માટે જ તો તમને ઉપાયો બતાવ્યા છે. 100% ટ્રાય કરજો, 100% તમને બેનિફિટ મળશે. વિડીયો ગમ્યો હોય મિત્રો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજના વિડીયોમાં આટલું. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.